ચોથી ફેબ્રુઆરી એ વિશ્વ કેન્સર દિવસ છે, ત્યારે લોકોમાં કેન્સર અંગે જાગૃતિ લાવવા માટે અમદાવાદની HCG હોસ્પિટલ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજ રોજના કાર્યક્રમમાં જે દર્દીઓએ કેન્સરની સારવાર લઈ રહ્યા હોય તે લોકો આજથી એક વર્ષ સુધી દર મહિને એક ઈચ્છા લખશે અને ઈચ્છા પોતે કઈ રીતે પૂરી કરશે તેમજ HCG પણ મદદરૂપ બનશે અને વર્ષના અંતે તેઓ એનાલિસિસ કરશે કે તેમની કેટલી ઈચ્છાઓ પૂર્ણ થઈ છે. તો કેટલી ઈચ્છાઓ પૂર્ણ થઈ તેનું ધ્યાન રાખવામાં આવશે. અને આ ઉલ્લેખનીય બાબત એ પણ જોવા મળી રહી છે કે સમગ્ર ભારતમાં ખાસ કરીને પુરુષોમાં પણ કેન્સરના કેસો વધતા નજરે પડે છે. પુરુષોમાં મોઢાના કેન્સર જોવા મળતા હોય ત્યારે સ્ત્રીઓમાં સ્તન કેન્સર અને સર્વાઇકલ કેન્સરની સંખ્યાઓ પણ દિવસે ને દિવસે વધી રહી છે.
જે ચાર ફેબ્રુઆરીએ વર્લ્ડ કેન્સર ડે નું આયોજન કરવામાં આવે છે, એના ઉપલક્ષમાં એક કાર્યક્રમ કર્યો હતો. જે દર્દીઓની ટ્રીટમેન્ટ થઈ રહી છે તેઓ આજથી એક વર્ષ સુધી એમના દર મહિને એક વિશ લખશે અને એ વિશ પૂરી પાડવા કઈ રીતના એ પૂરી પાડી શકે એનું એ આયોજન કરશે અને જ્યાં HCG અમે હેલ્પ કરી શકીએ ત્યાં HCG હેલ્પ કરશે અને એક વર્ષ પછી એ કેટલી વિશીસ એ લોકો પૂરી પાડી શક્યા, કેટલી વિશીસ એ કમ્પ્લીટ કરી શક્યા, એનું એક એનાલિસિસ કરશે.
એ દર વર્ષે પંદર લાખ નવા કેસીસ ડેવલપ થાય છે, જે રિપોર્ટ થાય છે. અમારું ડાઉટ છે કે ઘણા બધા કેસીસ રિપોર્ટ થતા નથી, જે લોકો ડાક્ટરોને મળતા જ નથી કે જે લોકો હોસ્પિટલ સુધી પહોંચતા નથી કે રૂરલ એરિયાઝમાં, ગામડાઓમાં રહે છે, તો એ કેસીસ પણ વધારે હોઈ શકે એવું અમને. તમાકુને લીધે થતા કેસીસ સૌથી વધારે છે. એમાં મોઢાને ગળાના કેન્સર, જેમ કે હોઠના કેન્સર હોય, જીભના કેન્સર હોય, ગાલના કેન્સર હોય, જડબાના કેન્સર હોય, સ્વરપેટીના કેન્સર હોય કે અન્નનળીના કેન્સર હોય કે ફેફસાના કેન્સર હોય, એ બધા ટોબેકો રિલેટેડ કેન્સર્સ છે. એ બધા પુરુષોમાં વધારે જોવા મળે છે, પણ સ્ત્રીઓમાં પણ ઘણા કેસીસમાં જોવા મળે છે. આપણે ફિમેલ કેન્સર્સની વાત કરીએ તો બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર એ બંને સૌથી વધારે કોમન.